નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. Navsari જિલ્લામાં આવેલા મહાદેવના મંદિરે મહાશિવરાત્રીનો પર્વ ધામધૂમપૂર્વક ઉજવાય છે. ત્યારે મહાશિવરાત્રીના પર્વ નિમિત્તે સદલાવ ગામના ખેડૂત હેમંતભાઈ પટેલ વિના મૂલ્યે શ્રદ્ધાપૂર્વક ઘીના કમળ, મહાદેવની મૂર્તિ અને શિવલિંગના મુખ બનાવે છે. નવસારી જિલ્લામાં વિવિધ શહેરો અને ગામોમાં નાના મોટા મહાદેવના મંદિરો આવ્યા છે, જે મહાદેવ મંદિરમાં મહાશિવરાત્રીનો પર્વ ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. મહાશિવરાત્રીના પર્વને લઈને શંભુના ભક્તોનો અનેરો ઉત્સાહ જોવા મળે છે. સાથે જ મંદિરોમાં ઘીના કમળ મૂકવામાં આવે છે, જેથી ભક્તો ઘીના કમળના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. ત્યારે મહાદેવ મંદિરોના સંચાલકો દ્વારા તેમજ ભક્તો દ્વારા ઘીના કમળ, મહાદેવની મૂર્તિ તેમજ શિવલિંગ બનાવડાવવામાં આવતી હોય છે. ઘીના કમળ, મહાદેવની મૂર્તિ અને શિવલિંગ નવસારી તાલુકાના સદલાવ ગામે રહેતા ખેડૂત હેમંતભાઈ પટેલ દ્વારા વિનામૂલ્યે બનાવવામાં આવે છે, જેથી મંદિરોના સંચાલકો અને ભક્તો હેમંતભાઈને ઘીના કમળ, મહાદેવની મૂર્તિ અને શિવલિંગ બનાવવા માટે ઓર્ડર આપતા હોય છે. હેમંતભાઈની વાત કરીએ તો તેઓ ચૌદ વર્ષની ઉંમરથી જ ઘીના કમળ બનાવે છે. હેમંતભાઈ કોઈ પણ ટ્રેનિંગ લીધા વિના ઘીના કમળ અને ઘીની મૂર્તિઓ બનાવવાનું તેમણે શરૂ કર્યું હતું. આજે તેઓ છેલ્લા ચાલીસ વર્ષથી ઘીના કમળ, મૂર્તિઓ અને શિવલિંગ બનાવે છે, જેથી મંદિરોના સંચાલકો અને ભક્તો હેમંતભાઈને ઓર્ડર આપે છે. આ કમળ, મૂર્તિ અને શિવલિંગ હેમંતભાઈ વનસ્પતિ ઘીનો ઉપયોગ કરી બનાવે છે, જેમાં કોઈ પણ પ્રકારનું કેમિકલ કે અન્ય વસ્તુઓનો ઉપયોગ તેઓ કરતા નથી.
હું કહેવા માગું છું કે મારે ભગવાને જે મને આસ્થા આપી છે અને જે મને જે કંઈક લાગણી આપી કે તારે બનાવવાનું છે, તો મને રોજ ખબર પડી જાય કે મેં કોઈ જગ્યાએ જોતો નથી અને મને જેવું એમ ફિલિંગ થાય તેવું જ હું બનાવું છું બધી મૂર્તિ. અને આ એટલે મેં એક એકવીસ મૂર્તિ બનાવી છે આ વર્ષે અને પચીસ કમળ બનાવ્યા છે અને આજે સોળથી સત્તર મુખ અત્યારે બનાવતો છું હજી, એટલે એ પણ હજી બનાવવાની બાકી છે અને એ ચાલુ જ છે. પરિવારમાંથી મને ખૂબ સારો સપોર્ટ મળે. હું ચૌદ વર્ષનો હતો ત્યારથી હું કમળ પહેલાં બનાવતો અને પછી મૂર્તિ બનાવી. હવે પેઇન્ટ બી અમે જાતે કરીએ છીએ અહીંયા. અત્યાર સુધી મોટા મોટી શ્રી ચંદ્રકેશ્વર મહાદેવ મંદિર એકસો ને એકવીસ કિલોની હતી સદલાવની.
પ્રતિમા બનાવવા માટે ઘીને ફીણવાનું અને મસળવાનું કાર્ય માત્ર મહત્વનું હોય છે. ઘીની મજબૂતાઈ રહે અને ઓગળી ન જાય તેના માટે ઘીને ફીણવામાં આવે છે અને મસળવામાં આવે છે.
આ કામગીરી ત્રણથી ચાર વખત કરવામાં આવે છે, જેથી ઘી મજબૂત બને છે. આ ઉપરાંત તેમાં કાંકરી ન આવે કે રહી જાય તેની પણ તકેદારી રાખવામાં આવે છે. જો કાંકરી આવે તો કમળ કે મૂર્તિ તેમાંથી તૂટી શકે છે. આ વર્ષે હેમંતભાઈએ મહાદેવની એકવીસ મૂર્તિ, પચીસ ઘીના કમળ સાથે જ ઓગણીસ શિવલિંગ બનાવી છે. હેમંતભાઈએ હમણાં સુધી સદલાવ ગામે આવેલા શ્રી ચંદ્રકેશ્વર મહાદેવ મંદિર માટે એકસો એકવીસ કિલો મૂર્તિ બનાવી હતી. તો આવી જ રીતે અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ZATPAT News.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર પંચોતેર ટકા સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, navsari.